નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 2 માર્ચ 2024, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી ઝીણી 20 કિલો મણના નીચા ભાવ 1100થી ઊંચા ભાવ 1274 રૂપિયા. અમરેલી 1050થી 1250 રૂપિયા. કોડીનાર 1200થી 1340 રૂપિયા. જસદણ 1100થી 1324 રૂપિયા. ગોંડલ 826થી 1301 રૂપિયો. કાલાવડ 1100થી 1250 રૂપિયા. જામજોધપુર 900થી 1271 રૂપિયા. ઉપલેટા 900થી 1244 રૂપિયા. ધોરાજી 900થી 1224 રૂપિયા. વાંકાનેર 1100થી 1101 રૂપિયો. જેતપુર 850થી 1201 રૂપિયો. રાજુલા 825થી 1225 રૂપિયા. મોરબી 873થી 1175 રૂપિયા. જામનગર 750થી 1200 રૂપિયા. બાબરા 1145થી 1175 રૂપિયા. ધારી 800થી 1350 રૂપિયા. ખંભાળિયા 1000થી 1296 રૂપિયા. લાલપુર 1000થી 1127 રૂપિયા. ધ્રોલ 930થી 1232 રૂપિયા. હિંમતનગર 1100થી 1381 રૂપિયા. ડીસા 1113થી 1200 રૂપિયા. ઈડર 1350થી 1417 રૂપિયા. કપડવંજ 900થી 1300 રૂપિયા. રાજકોટમાં મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ 1111થી 1305 રૂપિયા. અમરેલી 1000થી 1300 રૂપિયા. કોડીનાર 1000થી 1268 રૂપિયા. સાવરકુંડલા 1151થી 1351 રૂપિયા. જેતપુર 901થી 1266 રૂપિયા.
પોરબંદર 950થી 1250 રૂપિયા, વિસાવદર 1045થી 1291 રૂપિયા, ગોંડલ 731થી 1331 રૂપિયા, કાલાવડ 1050થી 1205 રૂપિયા, જૂનાગઢ 1110થી 1280 રૂપિયા, જામજોધપુર 925થી 1271 રૂપિયા, માણાવદર 1360થી 1365 રૂપિયા, તળાજા 1029થી 1360 રૂપિયા, જામનગર 600થી 1190 રૂપિયા, ભેસાણ 900થી 1240 રૂપિયા, દાહોદ 1200થી 1400 રૂપિયા.